અને મનમોહક દૃશ્યો જોવા મળ્યા અને નર્મદા ડેમની જળ સપાટી 135.30 મીટર પર પહોંચી છે, જ્યારે ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. ઉપરવાસમાંથી 2,65,748 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. આવામાં નર્મદા ડેમના 15 ગેટ 1.65 મીટર ખુલ્લા મુકાયા છે. આમ આ ખાસ અહેવાલમાં જુઓ વિયર ડેમ ઓવરફ્લોનો આકાશીય નજારો.
તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે છે ગરુડેશ્વર વિયર ડેમના. 10 ઓગસ્ટથી સરદાર સરોવર ડેમમાં પાણીની આવક વધતા રિવર બેડ પાવર હાઉસ શરૂ કર્યા બાદ 11 ઓગસ્ટથી દરવાજા ખોલી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે ગરુડેશ્વર વિયર ડેમ ઓવરફ્લો થયો છે અને સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં વધારો થયો છે. છેલ્લા 24 કલાકમાં જળસ્તર 27 સેન્ટીમીટર જેટલું વધ્યું છે. ઉપરવાસમાંથી પાણીની આવક પણ વધી છે. આમ નર્મદા ડેમની જળ સપાટી 135.30 મીટર પર પહોંચી છે, જ્યારે ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. ઉપરવાસમાંથી 2,65,748 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. આવામાં નર્મદા ડેમના 15 ગેટ 1.65 મીટર ખુલ્લા મુકાયા છે. આમ ગેટમાંથી 1,75,000 ક્યુસેક પાણીની જ આવક થઈ રહી છે, જ્યારે રિવરબેડ પાવર હાઉસમાંથી 36,975 ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. કેનાલ હેડ પાવર હાઉસમાંથી 23,081 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. આમ નર્મદા ડેમમાંથી નદીમાં કુલ 2,11,975 ક્યુસેક જાવક છે. આમ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે આવતા પ્રવાસીઓ માટે ગરુડેશ્વર વિયર ડેમ એક અનોખું આકર્ષણ બની રહ્યો છે. નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતા ગરુડેશ્વર વિયર ડેમ ઓવરફ્લો થયો છે અને મનમોહક નજારો નિહાળવા સહેલાણીઓ ઉમટ્યા હતા. આમ બીજી બાજુ ભરૂચમાં ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીના જળસ્તરની સપાટીમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ સમગ્ર ભરૂચ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. સતત વરસાદની સાથે જ ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની સપાટી 15.30 ફૂટે વહી રહી છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે વોર્નિંગ લેવલ 17 ફૂટની સપાટીએ છે, ત્યારે સરદાર સરોવર ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. આમ સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. બપોરે 1 વાગ્યે નર્મદા નદીમાં 2 લાખ ક્યુસેક પાણી છોડાયું હતું. આવામાં જિલ્લાના 3 તાલુકાના 25 ગામોને એલર્ટ કરાયા છે. ડભોઈ, શિનોર, કરજણ તાલુકાના અસરગ્રસ્ત ગામોને સાવચેત રહેવા સૂચના અપાઈ છે. આમ 3 તાલુકાના અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા આદેશ અપાયો છે. ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડવામાં આવતા સરદાર સરોવરમાં પાણી સતત વધી રહ્યું છે અને પાણીની આવક વધતા સરદાર સરોવરના દરવાજા ખોલવામાં આવ્યા છે.